જો ગાઈસ, અમે આવી ગયા છીએ પોરબંદર મેળામાં અને ત્યાં સરસ મજાનો એક લોકમેળાનું આયોજન કરી ગયેલું હતું. ત્યાં બધી બહેનો આવી કલાકૃતિઓ બનાવતી હતી, મોતીના મોરલા વગેરે, આ નવી નવી વસ્તુ બધી ડિઝાઇન એની બતાવતી હતી.
અરે, મારો દીકરો, મારો દીકરો!
કેવા સરસ મજાના મોરલા શણગાર્યા છે. અને પછી આવી ગયા અમે મેળામાં. ત્યાં અમે જોવા ગયા હતા ટેડી બિયર. ટેડી બિયરના ભાવ એટલા હતા ને કે ભાવ સાંભળીને જ કંઈક થતું હતું. પછી ત્યાંથી અમે નીકળી ગયા મેળા સાઈડ. જો, બધા સરખાય છે કે મેળા શું કરવું, ટેડી બિયરનું લેવા કે મૂકી દેવા કે. <laughs> પછી અમે ગયા
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
અમે જલપરી જોવા. જલપરીના નામે તો ખાલી ખોટું હતું. પહેલાં તો નકરા મુહૂર્તમાં નકરા માછલા જ આવ્યા. માછલા જોયા, નાના મોટા માછલા હતા. પહેલાં તો નકરા રંગબેરંગી માછલા આવ્યા. થોડે આગળ ચાલીએ તો એમાં બીજા માછલા મોટા થોડાક હતા. જો, બધા કેવા વીડિયો શૂટ કરે છે, ઉતારે છે, ફોટા પાડે છે માણસો. જો, નાની નાની માછલી કેટલી બધી હતી અંડરગ્રાઉન્ડમાં. આ માછલી કઈ કહેવાય એ કમેન્ટમાં નામ બતાવજો. જો, ઉપર પણ માછલીઓ તરે છે. જો, આ કેટલી બધી માછલી એક ઠેકાણે ભેગી થઈને બેઠી છે. પછી આ ચાલ્યા અમે આગળ. ત્યાં તો બીજા નવા બીજા માછલા હતા. જો, અહીંયા પણ કેટલા મસ્ત મજાના કેસરી કલરના, સફેદ કલરના માછલા છે. ત્યાંથી અમે ચાલ્યા પાછા આગળ. ત્યાં બીજા નવા માછલા આવી ગયા. જો, હવે આવી ગયા છેલ્લા લાસ્ટ સ્ટોપે. આ છે જલપરી. જો, કેટલી ભીડ જામી છે જલપરીને જોવા માટે. કેટલા બધા માણસો વીડિયો શૂટ કરે છે જલપરીનો. જો, બે જલપરી હતી. આ જલપરી નથી, રશિયન ગર્લ્સ હતી. પછી આવી ગયા અમે દરિયાકાંઠે. દરિયાકાંઠે જલપરી જલપરી આ તો ન જોઈ, પણ આમાં ક્યાંક મળે તો સારું. જો, દરિયો કેવો ગાંડો તૂર થયો છે. બધા માણસો બેઠા છે અને જોવે છે, દરિયા નિહાળી રહ્યા છે. જો, કેવું મસ્ત વ્યૂ આવે છે દરિયાનો. મોજા પણ એટલા મોટા મોટા આવે છે, કેટલું પાણી ઉછળે છે. આમ જો, હોડિયું તળે છે, સ્ટીમરો આવે છે. માણસો બધા દરિયા કિનારે બેઠા છે. અમે પણ થોડીક વાર બેઠા.
જો મોજું આવ્યું. તો ચાલો હવે અમે નીકળી ગયા મેળો કરીને હવે ઘર તરફ જવા. તો જો આવું કંઈક શણગારેલું હતું પંદરમી ઓગસ્ટનું, આવું કંઈક ડેકોરેશન કરી ગયેલું હતું ચારે બાજુ. સાંજના સમયે કેટલો મસ્ત વ્યૂ આવતો હતો. તે લાઈને એમ થયું કે થોડીક ક્લિપ ઉતારી લઈ, તે ઉતારી લીધો વીડિયો. અને આજ મેળાનું ટ્રાફિક એટલું બધું હતું ને.